બધા બોનો એકાન રખા રખા કરે છે ગાઈસ, કાંડ થઈ ગયો જે હારી આવવાનું. તો ફાઇનલ ગાઈસ, તમે બોક્સ જોઈને તો ખબર પડી જ ગયા છે ગાઈસ શું છે. જય શ્રી રામ, જય મેલી, back to my YouTube channel Gujarati vlog.
એ તો નહીં આરામ કરતું.
મેં સ્વાગત છે તમે જરા સંદીપ ગુજરાતી ન્યૂઝ બ્લોગ. અને ગાઈસ, ફાઇનલી આજે આપણે રિક્ષા સર્વિસ માટે જઈ રહ્યા છે. આપણા કાકા અને આપણા પપ્પા લઈને જવાના છે રિક્ષા સર્વિસ માટે. પપ્પા, ચલા ચલો છે રિક્ષા સર્વિસ કરાય? હા જાડુબા, ખાસું નથી યાર, બે ત્રણ બધા.
બે ત્રણ મહિના છે.
અને હવે બાઈક ને કેટલું શું સર્વિસ કરે?
હા, તો રિક્ષાનો મુદ્દો હજુ ઉઘરે નહીં, એમાં બાઇકનો આવી ગયો ખાસું થયું.
હા, એટલે આમ કેટલા મહિના થયા છે?
ચાર પાંચ મહિના ખરા.
હમ તો ઓઇલ આવી ગયું ને?
તો ફાઇનલી ચાર પાંચ મહિના થઈ ગયા છે, આવી ગયો છે, બદલી ગયા જા.
બદલાવ બપોરે.
ફાઇનલી ગાઈસ, તમે જોશો તો આપણા કાકા અને પપ્પા જઈ રહ્યા છે હવે.
આમ પેલું માલા ને, જો કદાચ ના થાય એવું હોય ને પેલું માલા ને, તો પેલું જ ના ખાઈ દેજો.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો પપ્પા અને આપણા કાકા તો ગયા રિક્ષા સર્વિસ કરવા માટે. અને ફાઇનલી ગાઈસ, આપણે કરી રહ્યા છે તાપણી. અમારા અંકિતભાઈ આવી ગયો છે તાપણી કરવા. તમે આવે ભાઈ, મારે આ એરિયામાં નહીં આવો ને તમારે
જતો રહો.
માસ્ક કાઢીને વાત કર.
માર ઠંડી વાય.
શું કેવું ગાઈસ, મોઢું દેખાય તારું ગાઈસ, તો મોઢું જોવું છે અંકિતભાઈનું. મને ગાઈસ, તમે જો હમણાં અંકિતભાઈ આવી ગયા છે, હવે ચા બા પીશે અને તાપણી બાપણી કરશે ને આપણે થોડી વાર ગાઈસ મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો આપણે જઈ રહ્યા છે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા છે ગાઈસ બાઇકમાં પેટ્રોલ પુરાવા. તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે બાઇકમાં પેટ્રોલ નથી. તો ફાઇનલી ગાઈસ, પેટ્રોલ પેટ્રોલ પુરાઈએ. તમે જોઈ શકો છો એકદમ મસ્ત રસ્તા પર આ ઠંડો ઠંડો પવન આવે છે. અને ગાઈસ, શરદી ના થઈ જાય તો સારું હોય. તમે ગાઈસ અહીંયા તમે જોઈ શકો છો ટોપી પહેરી નથી આપણે, કેમ કે ફટાફટ બાઇકમાં જો પેટ્રોલ પતી જાય તો આપણે અધમાં રહીએ. એટલા માટે ફાઇનલ ગાઈસ, ચલો થોડી વાર રહીને મળીએ, પેટ્રોલ પેટ્રોલ પૂરે તમને આપણે મળીએ ગાઈસ. તો ચેનલ બનાવો, લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો. ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો આપણે બાઇકમાં પેટ્રોલ પૂરી દીધું છે અને હવે પૂરવાની છે હવા. તો ફાઇનલ ગાઈસ, ચલો આપણે બાઇકમાં હવા પૂરીએ, પછી તમને મળીએ ગાઈસ. તમે જોઈ શકો છો. તો ફાઇનલ ગાઈસ, આપણે હવા પૂરી દીધી છે અને ફાઇનલ ગાઈસ, હવે જઈએ આપણે હોટલે ગાઈસ સામાન લેવા જવાનું, પછી સામાન તમને મળીએ. એટલે ગાઈસ, આપણું ઓનલાઈન પાર્સલ આવી ગયું. તમે જોઈ શકો છો ગાઈસ, આનું બાઇક પડ્યું એ આપણું મીશોમાં જે ઓર્ડર કર્યું હતું એ લઈને આવી ગયા છે ભાઈ ઓનલાઈન પાર્સલ. તો ફાઇનલ ગાઈસ, unboxing કરવાનું છે આજે. જો ચેનલ પર નવા તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો અને વિડીયો બને આવજો. તમને બતાવશું ગાઈસ પાર્સલ કેવું હતું આપણું. તો ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો છો આપણો જે આપણું પાર્સલ આવ્યું હતું ઓનલાઈન, ફાઇનલ ગાઈસ આપણે unboxing કરી લઈએ છે ગાઈસ. આનું આપણું પાર્સલ પડ્યું છે. અંકિતભાઈ ચારના મળે unboxing કરો, unboxing કરો. તો ફાઇનલ ગાઈસ, unboxing કરીએ છીએ આપણે. તો અંકિતભાઈ, unboxing કરો આપણે. આવા હતા તમે બધા.
ના કે તમે કહું હશે મને આપણે મંગાવીશું, આપણા કોમની જ વસ્તુ મંગાવી છે ગાઈસ. તમે અંકિત unboxing તમે થોડા રહીને બતાવો ગાઈસ, અને બતાવો ગાઈસ થોડી વાર નહીં. તો ભાઈ કે તમે બોક્સ જોઈને તો ખબર પડી જ જશે ગાઈસ શું છે ગાઈસ. જોઈ શકો તો ગાઈસ, કેમેરો મંગાવી ગાઈસ, કેમેરો નહીં પણ સ્ટેન્ડ મંગાવ્યું છે આપણે. તમે જોઈ શકો છો ગાઈસ, આપણે unboxing થઈ ગયું છે. unboxing થયું નહીં હજુ, મેં અંકિતભાઈ કાઢીને ગાઈસ જોઈએ કેવું છે કેવું નહીં ગાઈસ. પહેલી વાર મંગાવ્યું હો. કાઢો કવર આવ્યું અંગાત તો મારા ગાઈસ, કવર આવે ને એવું જ મંગાવ્યું તો આપણે કવર આવું કેવું તો અમે બતાવો.
થોડો પથાય આવે નહીં, પાટલું જ રખ.
અને ગાઈસ તમે જોશો આપણે unboxing કરી નાખ્યું છે અને ફાઇનલ ગાઈસ જોઈ શકો છો આ માઇક છે અંદર, તમે જોઈ શકો છો. તમને કમ્પ્લીટ કમ્પ્લીટ છે ને? ફાઇનલ ગાઈસ તમે જોઈ શકો છો ઉપર લગાવી રહ્યો અંકિતભાઈ લગાવી રહ્યા છે. ખોલજો ભાઈ માઇક હે.
ભાઈ, સારું આવે છે.
હમ માઇક તો ચેક કરશે, આમ તો સારું લાગે છે, ક્વોલિટી તો સારી છે હા માઇકની. Hello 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 hello, mic testing mic testing.
લે આપણી
કઈ પીન? ડબલ ડબલ આઈફોન જ પીન ના તો પેલી ભરાવાની પીન. માઇક તો સારું યાર, વાંધો નહીં, અમે ચેક કરીએ આપણે આના ફોનમાં ચેક કરીએ ને, આના ફોનમાં ચેક થશે એ માઇક.
ભાઈ.
ઊંચું જેટલું થાય હવે એ જોવાનું છે ગાઈસ, કેમ કે આપણો સ્પેશિયલ ઊંચું થાય એટલું જ જોવે છે ગાઈસ. ફાઇનલ ગાઈસ તમે જોવો છો આટલી દંડી ઊંચી તો થઈ ગઈ છે.
થાય થાય.
ઊભી તો રહે તું ના બોલે, હજુ નીચે વાળી દંડી હ હજુ.
ચાલી હે.
હા ના ગાને કોઈ
હજુ એક આવી જાય.
થશે થશે, શાંતિ રાખો લગે, શાંતિ ફળ બેઠો હોય
હજુ એક હશે. છેલ્લો છેલ્લો એ બાકી ના.
છેલ્લો ખબર છે.
બહુ થઈ એટલું તું કેવું નહીં થાય હે થાય હે થાય આટલું જ થયું યાર. તો ફાઇનલી ગાઈસ આપણે લાયા તો ખરા, પણ ગાઈસ કાંડ થઈ ગયો. જે હારી આવે ને ઉપરલું એ ગાઈસ તૂટેલું નીકળ્યું છે ગાઈસ. જેવો ફોન ભરા છે ને એવું ગાઈસ તૂટી ગયું. આજે આવે ને હરી ઉપરલું તૂટેલું જ હતું ગાઈસ, જ્યાં ઉપર આના આવે ને ગાઈસ તૂટેલું જ નીકળ્યું. પાછું રિટર્ન કરવું પડશે અને ફાઇનલ ગાઈસ હવે બીજું મંગાવવું પડશે ગાઈસ. આપણે આવું થાય છે કે આમ થાય ડિફેક્ટ માલ આવે ડિફેક્ટ. જો આઈડી તૂટી ગયું છે, ફોન ભરાવાનો એક તૂટી ગયું ગાઈસ, શું કરવાનું? તો ફાઇનલી ગાઈસ આપણે તો જે મંગાવી હતી તો ગાઈસ કોઈ મજા ના આવી. શું કરે ગાઈસ, બાકો થઈ ગયો નહીં અંકિત?
ફાઇનલ ગાઈસ રિટર્ન કરાવવું પડશે. પછી જોઈએ છે બીજું એવું ને એવું મંગાવે તો એનાથી કોઈ સારું ક્વોલિટીનું થોડુંક એના ઉપરથી તો સારું ક્વોલિટીનું મંગાવીએ. શું કેવું પપ્પા? નહીં એટલે હરખું ચાલે યાર.
આ પકડું પેલા.
અને ફાઇનલ ગાઈસ તમે જો તો આપણે રિક્ષાનો પંખો બદલી રહ્યા છે પપ્પાને. તમને ખ્યાલ જશે એમાં પથ્થર લગાવીને ચોટાયો હતો, અત્યારે નવા પંખા આવી ગયા છે રિક્ષાના પથ્થર. આ તમે જોઈ શકો છો ગાઈસ, આ નવો પંખો છે, ઓરિજિનલ પંખો ગાઈસ, તમે જોઈ શકો છો. અને ગાઈસ આપણે તો જઈ રહ્યા છે ગાઈસ પંખાનો ગાઈસ આ બોલ્ટ લેવા જઈ રહ્યા છે ગાઈસ. પંખો તો પપ્પા લાવે છે પણ બોલ્ટ નથી લાવ્યા, તો ફાઇનલ ગાઈસ આ બોલ્ટ લેવા જવું પડશે. તો ફાઇનલ ગાઈસ અમે અંકિતભાઈ અને હું જઈ રહ્યા છે ગાઈસ બોલ્ટ લેવા. તમે જોઈ શકો છો ગાઈસ, લેવાડો ગાઈસ બોલ્ટ લેવા. અને અને ઊભો છે અંકિત બે પેલા ગાઈસ તમે જોઈ શકો છો લેવાડો, let's go any with start. અને તો પહેલા ગાઈસ પંખો તો આવી ગયા હતા પણ રિક્ષાના પંખા છે અને બોલ્ટ નતા આવે એટલે અમે જઈ રહ્યા છે બોલ્ટ લેવા. તો ગાઈસ તમે જોઈ શકો છો અંકિતભાઈ પંખો લેવા જઈ રહ્યા છે ગાઈસ. અને હું બે બે પંખા લાવ્યો, અંકિતભાઈ કે બે નતા લાવવા, મને શું ખબર. મને ગાઈસ જોઈએ મળી ગયા? હા મળે. તો ગાઈસ એ બી ના મળે શું કરશે? ચોકન જાય અંકિત દવા ચોકન આઈકન હા ને બીજી દુકાને જવા દે આપા રહ્યું
ચો જઈશું?
कोने पर दुकान नहीं इधर सब मिलेगा क्या?
એસા હે.
जगह
બે લઈને આવ્યો.
પણ આમ આપણા બોલ્ટ મળશે મિત્ર? કોણ માપના બોલ્ટ મળશે? જોઈ લો ઓના માપના જોઈ લો.
ના હો,
નહીં લે અંકિત, નહીં સિસ્ટમ થઈ ગઈ અહીંયા નહીં નહીં બોલ્ટ શું કરે તારે હવે? ના મળે બોલ્ટ બોલો. લેવા તમે પાછા આવો આપણને ના મળે હોય જોઈએ મળે નહીં.
ત્રણ દુકાન.
આપણો આના બોલ્ટ છે, આના બોલ્ટ નહીં મળે.
મોટો ગેરેજ નહીં તો નહીં આવે, સેટ જ ના થાય.
જોઈ જો નહીં કાઢું સેટ થતો હોય તો
હોલ મોટા જ પડે.
યાર પાછો ડખો થાય જવાનું.
હા,
હમ અંતિની એનો એક જ આવી ને આનો
આપણા જોડે આ સાઈઝ આ ઓટો ગેરેજ વાળાને તો મળી રહે.
કઈ સાઈડ આમ ચોકન જવા આટલા આટલા.
કાં તો સાયકલ વાળો પેલો ટીનો નહીં, આજે સ્વિમિંગ કલાકનો, એને તો તપાસ કરો, મળી જાય.
ઓહો ઓહો હા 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 હેડો જતા આઈએ.
કાચું લઈ લેવાનું.
હા હા અંકિત તો કાન કીધું પેલો કે આઈકન નહીં પેલો હર્યું કહેવાય સાયકલનો રિપેર નહીં કરતા ઈકન મળી રહે કે આ સાયકલ ટીનો નહીં
કઈ સાયકલો?
રિપેરિંગ કરતો હતા પેલા એવા સરી વગર તો જા દે પેલો એ ચારો છે તમે રહીને કોઈ કે કોણ મળે પંખા હોય સાયકલ ના માં ઊભો જો ચાવ ના કરતો. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો તો બોનો એકાન રખા રખા કરે શિખર ટ્યુશન જેવું હતું
હવે ચોપડો ભૂલી ગયો,
ચોપડો પૂરી છે કે રખડવા આવ્યો તો બ્લોગમાં આવી જાય કાલ તને મૂકી દઉં.
ચોપડો ભૂલી ગયો.
આવે ને જાય ને તો કઈ રખા રખા ના કરે ને.
ચોપડો લેવા જાઉં, ચમ ફોન લઈ જવાનો.
ચાલે જા જા નહીં એમ તો ખાલી ઉભો રાખે તને તને બ્લોગમાં લેવા પૈસા ઉભો રાખે ગોડા જા દે વાલે ને તો આગળ વળી જાય. હા ભલે ભલા. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણને બોલ્ટ ના મળ્યા, શું ફર્યા પપ્પા ના મળ્યા, કેટલું બધું ફર્યા નહીં લે અંકિતીએ કેટલી જેટલી દુકાને ફર્યા પણ બોલ્ટ જ ના મળે નહીં યાર.
બોલ જો હે વંખો લાવ્યો કરે તો અહીંયા.
વાત સાચી. પેલા બધા કે કે ના મળે કે આ કે તમે ચોય ફર્યું ખાલી ખોટા પાછા અમે ત્રણ ચાર હાર્ડવેરની દુકાને ફર્યા, સાયકલ વાળાની દુકાને ફર્યા, પણ ના મળે ના જ મળે. તો કે મળે રસ્તામાં બોલ્ટ ના મળે. કોને તો અંકાય અંકિત વેલ્ડિંગ. તો ફાઇનલી ગાઈસ તમે જોવો છો આપણે ચા બા પી રહ્યા છે. એમાં ઠંડી વાગ નહીં હોય, ઠંડી વળી નહીં વળી ને.
ઠંડી વળી,
તો મને ગાઈસ સ્ટેન્ડ તો આપણો હા
ઠંડી બાવા મંડી, ઠંડી બાવા મંડી.
પણ તમારે અંકિત રિટર્ન કરી દેજો ને. તો ગાઈસ થોડુંક કે વીમા વાળું આવી ગયું હો, નહીં મળ્યા તૂટી ગયેલું આવ્યું ને પપ્પા યાર. બાકી આવું તમારું એના ઉપર
શું કહેવાનું?
હવે હરખું જોઈને લાગી આવું કેવું નહીં લાગી તો.
સચિવાલય.
હા મળે ને એવું બધું.
બોલો.
એકવીસ સચિવાલય.
હમ લાવીએ તો સારું લાવવું પડે હવે, આવું નહીં આવું નહીં મંગાવવું ઓનલાઈન, નહીં મંગાવવું ઓનલાઈન. હવે લાવીએ ને તો સારું લાવીએ. આમ સ્ટેન્ડ થોડુંક આમ શું કહેવું કે દાજી ને સારું આમ એવું લાગે ને એવું. તો ફાઇનલી ગઈ તમે જો છો આપણે ઘરે આવી ગયા છીએ અને વાગવામાં કેટલા વાગી રહ્યા છે તમને બતાવી દઈએ ગાઈસ. તો ફાઇનલ આપણે ઘરે આવી ગયા છે છ અને છવ્વીસ છવ્વીસ થઈ રહી છે, છ અને છવ્વીસ થઈ રહી, તમે ચેક કરી શકો છો. ફાઇનલ ગઈ છ અને છવ્વીસ થઈ રહી છે. ફાઇનલ ગઈ આપણે ઘરે આવી ગયા છે, જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમવામાં આજ તો બને છે ખીચડી. તો ગાઈસ આપણે ગુજરાતની ખીચડી તો હોય જ, સાંજે કોના કોના ઘેર ખીચડી હોય છે કમેન્ટ બોક્સમાં જણાવજો. અને બીજી વાત તો ફાઇનલ ગઈ શાક શાનું બનાવ્યું તો શાક બનાવ્યું છે કોબીઝ, એકદમ મસ્ત કોબી બનાવી આવ્યા જોઈને જ ગાઈસ આમાં પાણી આવી ગયું, બંધ થઈ ગયું. તો ફાઇનલ ગઈ બીજી બાર બનાવ્યું છે તો રોટલી ઘઉંની. અને ફાઇનલ ગઈ તમે જોઈ શકો છો. તો ફાઇનલ ગઈ તમે ચેક કરી શકો છો આપણા દાદી તાપણી કરી રહી છે, તમે જોઈ શકો છો. દીદી તાપણી કરી રહી છે, તપાય છે.
તપાય છે, તપાય.
તો ઠંડી તો ઘેર જ છે ગાઈસ, આપણે એટલું બધું હોટલ તો ઠંડી આપણે તાપ તાપીએ તો સી ગાઈસ સોરી. તારા હોટલ આવીને કરું ઠંડી થઈ જાય છે, સાચું કહું જબરું પવન આવે કણ તો.
તાપો તાન તાપો. આપણે ફોન બોન ગાઈસ ચાર્જિંગમાં મૂકીએ, કેમ કે આ તો આખો દિવસ ગાઈસ બપોરે બી ટાઈમ મળે નહીં ફોન ચાર્જિંગમાં મૂકવાનો, તો એડિટિંગ કરવાનું બાકી છે, એટલે ચાર્જિંગમાં મૂકી તો આના વિડીયો એડિટિંગ થશે ગાઈસ, તમને ખ્યાલ જ છે. પછી આઠ વાગે તો સાત સાડા સાતે તો ફોન કાઢી લેવો પડે, બધું થંબનેલ ને બમનેલ બધું બનાવવાનું બાકી હોય છે. બહાર બનાવી તો દીધું છે, પણ અપલોડ કરવાનું આઠ વાગે, એટલે થોડી તૈયારી વહેલા કરવી પડે છે અને આપણે બધામાં આગળ રહેવું પડે છે ગાઈસ. તો પહેલાં કે થોડી વાર મળે. જો ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખ્યો. ફોન ચાર્જિંગમાં ક્યાં છે આપણું આઈફોનનું ચાર્જિંગ? ટણ ટણ. તો પહેલાં કઈ ચાર્જિંગ મૂકી બધા. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે જે પપ્પા જોબ કરી છે ત્યાં કાન છે. તમે જોજો, પપ્પાને મૂકવા આવ્યા હતા. અને ગાઈસ, બીજી વાત કે જે આપણે સ્ટેન્ડ મંગાવ્યું હતું ફોન વિડીયો બનાવવા માટે, એટલે ફોન મૂકવા માટે, તો એ સ્ટેન્ડ ગાઈસ બગડેલું નીકળ્યું હતું. તો ફાઇનલી unboxing કર્યું હતું, પણ ગાઈસ આજે મૂડ આખું બગડી ગયું. કેટલા ત્રણ ચાર પાંચ દિવસ હું વેઇટિંગ કરતો હતો કે ક્યારે આવે ને unboxing કરું, તમારો વિડીયો બનાવો. ગાઈસ, શું જેવું ખોલ્યું એવું મજા કર્યું, જુદું થઈ ગયું. અને ફાઇનલ ગાઈસ, તમે જોજો, પપ્પાના પર મૂકવા આવ્યા હતા. અને ફાઇનલ ગાઈસ, વિડીયોનો કહે છે, ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank for watching, bye.